ટિકિટ કોબાંડ એજન્સી બ્લેકલિસ્ટ કાર્યવાહી શરૂ સુરતમાં બીઆરટીએસ બસમાં ચાલતો ટિકિટ કોબાંડ બહાર છે જેમાં કોન્ટ્રાક્ટરો દ્વારા એસએમસી એસએમસીને લાખોનું નુકસાન થયું ટ્રાન્સપોર્ટેશન ચેરમેન સોમનાથભાઈ મરાઠે વિજિલન્સ ટીમ સાથે બસોમાં ચેકિંગ હાથ ધર્યું પાંદેસરા રૂટ નંબર બસો પાંચની બસમાં આ કાર એજન્સીના કન્ડકટરે સાઠ મુસાફરોને ટિકિટ આપી ન હતી તપાસમાં જાણવા મળ્યું કે સુકાની એજન્સી મેસેજ પાસ કરી કૌભાંડને અંજામ આપતી હતી વિજિલન્સ ટીમે લોકેશન બદલી પિયુષ પોઈન્ટ પર ચેકિંગ કરતા આ ઘટના ખુલી ચેરમેન અને વિજિલન્સ એજન્સીને દંડ ફટકારી સુકાની અને આકાર એજન્સીને બ્લેકલિસ્ટ કરવાનો આદેશ આપ્યો મેસેજ વાયરલ કરનાર મેનેજરને પણ બ્લેકલિસ્ટ કરવા સૂચના અપાઈ એસએમસીને નુકસાન પહોંચાડનારાઓ સામે પોલીસ કેસ નોંધી ગ્રુપ મેસેજની તપાસ સાથે આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે આ ઘટનાએ શહેરમાં ખળબડાટ મચાવ્યો છે અને બીઆરટીએસ સેવાઓમાં પારદર્શિતાની માંગ ઉઠી છે ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા સોમનાથ મરાઠે ગતરોજ ઢીંડોલી વિસ્તારમાં જે સાઈ પોઈન્ટ છે ત્યાં વીઆરટીએસ રૂટમાં અમે વિજિલન્સ ટીમ સાથે જે બસની ચેકિંગમાં અમે જ્યારે નીકળ્યા હતા તે દરમિયાન અમે ત્યાં જે તપાસ હાથ ધરી હતી તે સમયે સુકાની જે અમારી પાસે કંડક્ટરની એજન્સી છે આ એજન્સીનો એક મેનેજર બહેન્દ્ર કરીને એને એક મેસેજ વાયરલ કર્યો અન્ય ગ્રુપોમાં અને અલગ અલગ રૂટમાં અને ચેરમેન અને બિઝનેસની ટીમ ચેકિંગમાં ઉતરી છે તમામ સાવધાન થઈ જાઓ તો અમે અમને જ્યારે મેસેજ મળ્યો ભાઈ આ લોકોને મેસેજ એને વાયરલ કર્યો જો અમે સ્થળ ચેન્જ કરીને પાંડેસરાના વ્યૂઝ પોઈન્ટ પર અમે ઊભા રહ્યા ત્યાં બસો પાંચ નંબરની બસ આવી અને ત્યાં આ બસની અંદર આકાર એજન્સીનો જે કંડક્ટર અમને જે બસમાં પકડાયો એને સાઠી સાઈઠ જે પેસેન્જર ગાડીમાં હતા એને એકને પણ ટિકિટ ના આપી હતી તો મશીન ખરાબ છે વિજિલન્સ ટીમને અમે ગાડી ઊભી રાખીને તમામ આ મશીનની ચહેરે ચેકઅપ કરાવ્યું ચેકિંગ કરાવી ત્યારે આ મશીન ચાલુ હતું તો આવી રીતે આ કંડક્ટરો જે ચોરી કરી રહ્યા છે અગાઉ પણ આકાર અને સુકાની એની સામે અમે કાર્યવાહી કરવા માટે અગાઉ પણ અમે જાણકારી આપી હતી અને ગત રોજ જે ઘટના બની છે આ કંડક્ટરને અને જે મેનેજરને અમે બ્લેકલિસ્ટ કરવા માટેની બી સૂચના આપ્યું છે અને જેને મેસેજ વાયરલ કર્યો છે કયા કયા ગ્રુપમાં એને મેસેજ વાયરલ કર્યો છે એમને પણ એની બી તપાસ થાય અને એમની ઉપર પણ કાર્યવાહી થાય